પટેલ દંડક શૈલેષભાઈ પાટીલ વિધાનસભાના મુખ્ય દંડક બાલક્રિષ્ણ શુક્લા સહાયગંજ વિધાનસભાના ધારાસભ્ય કોર્પોરેટ શ્રીઓ અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

ભારતના એક પ્રખર તત્વચિંતક ભારતીય જનસંઘના સ્થાપક મહામંત્રી ભારતીય જનસંઘના રાષ્ટ્રીય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની આજે જયારે જન્મજયંતિ છે ત્યારે અને તેમને જે વિચાર ભારતીય જનસંઘના દ્વારે આખા દેશમાં પ્રસરતો તેમના જ પદચિન્હો પર જયારે દેશના યશસ્વી પ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદીજી આગળ વધી રહ્યા છે અને આજના દિવસે પણ એક કલાક શહેરના માટે સફાઈનો કાર્યક્રમ એક પેડમાં કે નામનો એક મોટો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આજે જ્યારે સફાઈના કાર્યક્રમમાં વડોદરા શહેરની તમામ કોર્પોરેટ તમામ એનજીઓ તમામ સંસ્થાઓ તમામ કોલેજીસ લાગ્યા છે ત્યારે આ કાર્યક્રમના આયોજન બદલ હું કોર્પોરેશનના મેયર કંઈબેન અને કમિશનર શ્રી અરુણ બાબુનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે જે પણ સંસ્થાઓમાં જોડાય છે એ બધા સંસ્થાઓનો પણ આભાર માનું છું અને આપણે જ્યારે આ સફાઈનો કાર્યક્રમ હાથ ધરાયું છે ત્યારે એનો આપણો સ્વભાવ બનાવીને દૈનંદિન સફાઈમાં કોઈને કોઈ જગ્યા પર આપણે ઉપયોગી થઈએ છીએ એ આપના માધ્યમથી તમામ નગરજનોને ભલાવણા નામથી પ્રખ્યાત એવા શ્રી દીનદયાલ ઉપાધ્યાયજી ઓગણીસો સોળ મે સપ્ટેમ્બર એમની જન્મજયંતિ તરીકે આખા ભારતભરમાં ઉજવવામાં આવે છે ખૂબ મહાન વિચારક રાજનેતા તત્વચિંતક અને સંશોધક જેવા શ્રી દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મ ચંદ્રભણ ગામ મથુરાથી નજીક થયો હતો એમના પિતા અને માતા ખૂબ નાની ઉંમરમાં લગભગ આઠ વર્ષની ઉંમરે એક્સપાયર થતાં એમના મામાના ત્યાં રહી અને સિકરમાં ભણ્યા અને સિકરના મહારાજા કલ્યાણસિંઘે એમને શિષ્યવૃત્તિ આપી દસ રૂપિયા માસિક અને અઢીસો રૂપિયા બુકના ત્યારબાદ તેઓ કાનપુરની સનાતન ધર્મ કોલેજમાં બી પરીક્ષા પાસ કરી અને ત્યારબાદ આગ્રા સેન્ટ જોન યુનિવર્સિટીમાં માસ્ટર ડિગ્રી ઇંગ્લિશમાં લેવા માટે ગયા પરંતુ સંજોગો વરસાદ એમએની ડિગ્રી પૂરી ન કરી શક્યા ત્યાર પછી અમને પ્રાંતની પરીક્ષા આપી પરંતુ સરકારી નોકરી સ્વીકારી નહીં અને જ્યારે કાનપુર સનાતન ધર્મમાં હતા ત્યારે એમની સંઘના પ્રચારક સાથે મુલાકાત થઈ કે બી હડગેવરનો વિચારોની અસર થતાં તેમણે બે વર્ષ સુધી સંઘની ટ્રેનિંગ કરી અને સંઘના પ્રચારક તરીકે લખીમપુરથી કેરિયર ચાલુ કરી ઉત્તર પ્રદેશના મહામંત્રી બન્યા રાષ્ટ્રીય મહામંત્રી બન્યા અને ભારતીય જનસંઘના એ સેકન્ડ નંબરના નેતા કહેવાય એવા ભારતીય જનસંઘના સંસ્થાપક બન્યા અને આર એસએસની વિચારધારા રાષ્ટ્રધર્મ પ્રકાશન દ્વારા પાંચજન્ય સામયિક દ્વારા ને સ્વદેશી વર્તમાનપત્ર દ્વારા એમને હિન્દુ રાષ્ટ્રવાદને આખા ભારતગૃહમાં પ્રખ્યાત કરી તેઓ જે ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા છે એ જેમાંથી નીકળી એવું એકાત્મ માનવ દર્શન પણ એમણે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું અને ભારત એ પશ્ચિમી રાષ્ટ્રની વિચારસરણીથી ઘૂંઘળાઈ રહ્યું છે અને ભારતની પોતાની પોતાની વિચારધારા હોવી જોઈએ એના આધારે તેમને વ્યક્તિગત અને સામૂહિક વિકાસ થાય શારીરિક મન અને બુદ્ધિનો વિકાસ થાય અને ભૌતિક અને આત્મિક વિકાસ થાય એ આશયથી એકાદનું માનવદર્શન લખી અને લોકોને ખૂબ મોટું માર્ગદર્શન પૂરું પાડ્યું પોતે સર્વોદય અને સર્વ વ્યાપી એટલે સર્વોદય અને સર્વાંગી સમાવેશક વિકાસના જ્યોતક હતા અને આજે જે સ્વદેશી મુવમેન્ટ હોય એ આપણી જે વિચારધારા છે એમાં જે છેવાડેની પંક્તિનો માણસ છે એનું કલ્યાણ થાય અંત્યોદય થાય એ વિચારધારા આજે તમામ સરકારો ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારો માની રહી છે અને એના આધારે ભારતમાં આપણે એકાત્મ માનવ આધારે આર્થિક સામાજિક અને રાજકીય પટેલ પર આમૂલ પરિવર્તન જોઈ રહ્યા છે અને જે રીતે વર્તમાન સરકાર ગરીબ કલ્યાણ સેવા અને સુશાસનના સિદ્ધાંતો કે જે માન્ય પંડિત દિનદયજી ઉપાધ્યાયના સિદ્ધાંતોના આધારે જ ચાલી રહી છે ખાસ કરીને જે મુખ્ય આધાર સ્તંભો છે એમાં યુવાનો ગરીબો સ્ત્રીઓ અને રાખી રાખીને એકાત્મ માનવદર્શનના આધારે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની વિચારધારા હતી તેના આધારે આજે સરકારો ચાલી રહી છે અને ભારત વિકાસના ફળો ચાખી રહ્યો છે તમામ નાગરિકોને પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જનસંઘના તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ખાસ કરીને એમના વિચારધારા પર ચાલી અને આપણે દેશ ઉન્નત માર્ગ પર જાય અને સ્વદેશી અને સર્વોદયના જે બંને સિદ્ધાંતો છે